માના નવલા નોરતાનો આઠમો દિવસ આજે. નવ દિવસ, નવ શક્તિ, નવદુર્ગાની પૂજા અર્ચનાના દિવસો. માં નવદુર્ગાનું આઠમું સ્વરૂપ એટલે માં મહાગૌરી. એક સ્ત્રીના જીવનની પણ આઠમી અવસ્થા છે. આ એ અવસ્થા છે કે જેમાં સ્ત્રીએ પોતાના જીવનમાં બધું જોઈ લીધું છે, દરેક સુખને ભોગવી લીધું છે અને સાથે દરેક સંઘર્ષો પણ જોઈ લીધા છે. માનું પણ આજે એ સ્વરૂપ છે. માં મહાગૌરી મહાન કહેવાયા છે. જીવનની દરેક અવસ્થા અને પછી અનેક દૈત્યોના સંહાર પછી માં આ અવસ્થા પર પહોંચ્યા છે, જ્યાં દરેક ઉપરે માએ અમી દ્રષ્ટિ રાખી છે. એક સ્ત્રીના જીવનનું આ એક પગથિયું છે જ કે સ્વજન માટે સ્વની આહુતિ અને સંતાનો માટેનું સર્વદા કલ્યાણ. આ સૌથી પહેલું અને છેલ્લું સુખ હોય છે, જ્યાં કરી જાણે છેલ્લે મહાન કહેવાય છે, એવું મા મહાગૌરી આપણને કહે છે. મા મહાગૌરીને વંદન સાથે એટલું જ કહીએ કે શ્વેત વૃષે સમારૂઢામ શ્વેતાંબમ ધરા સુચિહ મહાગૌરી શુભમ દધાન મહાદેવ પ્રમોદદા. આ પૃથ્વીની દરેક કણ કણમાં વસેલી, આપણા ઘરના ઉમરાની અંદર વસેલા તથા ડુંગરા ઉપર વસેલી દરેક જગદંબાને શત શત નમન. આજે નવરાત્રિના આઠમા દિવસે મા મહાગૌરીના ચરણોમાં નમન સાથે આ સમગ્ર પૃથ્વી પર રહેલ પરાંબાની પરાશક્તિની પ્રતિકૃતિ એટલે કે દરેક માને કોટી કોટી વંદન કરીને આપ સર્વને મનથી નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ.